Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું કેરીનું ખાટું અથાણું. તો એના માટે આપણે અહીંયા 1 કિલો રાજાપુરી કેરી લીધેલી છે. આ ખાટું અથાણું બનાવવા માટે રાજાપુરી કેરીનો જ ઉપયોગ કરવાનો. એ એકદમ મસ્ત દરવાળી આવે છે અને બહુ સરસ એવું આનું અથાણું થાય છે અને આખા વર્ષ સુધી એ બગડતું નથી. એટલે 1 કિલો કેરી લઈ અને ધોઈને સરસ મેં અહીંયા લઈ લીધી છે અને 3 ચમચી જેટલું અહીંયા મીઠું લીધું છે અને 1.5 ચમચી જેટલી અહીંયા આપણે હળદર લીધેલી છે. તો હવે આ કેરીને આપણે તપેલાની અંદર ઉમેરી દઈશું બધી અને આમાં આપણે હળદર મીઠું ચડાવી લેશું. અને આ મેં કેરી કટ આપણે શાકભાજીવાળા પાસેથી જ લીધેલી છે અને એની પાસે મોટો સૂડો હોય છે જે કટ કરવાનો, જે ચાકુ અથવા તો જે મોટું આવતું હોય છે એની આ સરસ આપણે જે આની અંદર ગોઠલીનો ભાગ, જે આની અંદર જે જારી જામી ગઈ હોય છે, જે જારી વળી ગઈ હોય કેરીની અંદર જે, તો એ જારી આપણાથી ઘરે વ્યવસ્થિત કટ ન થાય, એ લોકો પાસે હોય એકદમ ધારદાર સૂડો, એનાથી કટિંગ થાય છે. તો અહીંયા જ મેં આ કટિંગ કરાવેલી છે. એવું લાગે તો મોટા પીસ થયા છે તો તમારે આને સાઈડમાંથી આમ કરી અને 2 પીસ કરી નાખવાના, 2 કટકા કરી નાખવાના. આ સાઈઝના ટુકડા કરી અને હળદર મીઠું ચડાવી દેશું. તો પહેલાં આપણે હળદર ઉમેરી દઈશું, આપણે મીઠું પણ ઉમેરી દઈશું. આપણે હળદર મીઠું આમાં ભેળવી દેવાનું છે. તમે હળદર મીઠું સાથે મિક્સ કરીને પણ આમાં ઉમેરી શકો છો. આવી રીતે ઊંચા નીચું કરી અને ભેળવી લેવાનું છે. આવી રીતે હળદર મીઠું એકદમ મસ્ત એવું મિક્સ થઈ ગયું છે અને આપણે આને 7થી 8 કલાક સુધી આને આવી રીતે મીઠાની અંદર રાખશું અને ઉપર નીચે આવી રીતે હલાવતા રહેશું. મીઠું ચડાવી અને પછી આપણે કેરીના જે ટુકડા હોય ને એને આપણે ઊંચા નીચા કરી લેવાનું અને ઢાંકીને આપણે રાખી દઈશું. તો અહીંયા આપણે 8 કલાક રાખ્યા હતા, આખી રાત ટૂંકમાં રાખ્યા હતા કેરીના કટકાને હળદર મીઠામાં પલાળીને. તો આની અંદર જે પાણી છે એ આપણે ફેંકી નથી દેવાનું, રાખવાનું છે. આપણે મેથી ચણાનું અથાણું બનાવવું હોય કે કેળાનું કે ગરમરનું અથાણું બનાવવું હોય તો આ ખાટું પાણી આપણે કામ આવે છે. આ આખું વર્ષ રહે છે, બગડતું પણ નથી. એક કાણાવાળા વાસણની અંદર આપણે કાઢી લેશું બધા ટુકડા અને પાણી બધું નીચે આવી જશે. તો હવે આ ટુકડાને આપણે સૂકવી લેવાના છે. તડકે નથી સૂકવવાના, પંખા નીચે અથવા તો પ્લેટફોર્મ પર જ્યાં સરસ હવા આવતી હોય, કુદરતી હવા, ત્યાં આપણે સૂકવી દેવાના છે આવી રીતે બધા. તો કેરીને આપણે આવી રીતે સૂકવી દેશું. તો આવી રીતે બધી કેરીને છૂટી છૂટી આપણે સૂકવી દેવાની છે, ભેગા ભેગા ન હોવા જોઈએ એટલે એકદમ મસ્ત એવું સુકાઈ જાય, જરા પાણી ન રહેવું જોઈએ આપણા આ કેરીની અંદર. તો આવી રીતે આપણે બધી કેરીને સૂકવી લેશું.
તો એ આપણે જ્યારે કેરીને સૂકવીએ ત્યારે જ આપણે મસાલાનો તૈયાર કરવાનો, અથવા તો તમે રાત્રે કરી લો તો પણ ચાલે, પણ કેરીને આપણે 5 કલાક સૂકવવાની હોય ત્યારે મસાલો કરીએ તો મસાલો એકદમ સરસ મિક્સ થઈ જાય છે. તો અહીંયા આપણે 200 ગ્રામ જેટલા મેથીના કુરિયા લીધા છે અને 100 ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધેલા છે અને 100 ગ્રામ આપણે લાલ મરચું પાવડર લીધેલું છે અને 3 ચમચી જેટલી વરિયાળી લીધેલી છે, 1 વાટકી જેટલું મીઠું. એટલે કે મીઠું જો વધારે પ્રમાણમાં હોય તો એ આપણે પ્રિઝર્વેટરનું કામ કરે છે, આપણું અથાણું બગડતું નથી, આખા વર્ષ સુધી એવું ને એવું રહે છે. એટલે મીઠાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. 2 ચમચી જેટલી આપણે અહીંયા 2 ચમચી જેટલી અહીંયા આપણે હિંગ લીધેલી છે અને 1.5 ચમચી જેટલી આપણે હળદર લીધેલી છે. 400 ગ્રામ જેટલું તેલ લીધેલું છે, એ માંડવીનું તેલ જ લીધેલું છે આપણે. અને આપણે પહેલાં આ કુરિયાને દરદરા પીસી લેવાના છે, બે કુરિયાને, અને વરિયાળીને પણ દરદરી પીસી લેવાની છે. તો હવે આપણે મેથીના કુરિયા મિક્સર જારમાં પીસી અને પલ્સ ઉપર આપણે દરદરા પીસી લેવાના છે. તો હવે આપણે દરદરા પીસવાના છે, સાવ ભૂકો નથી કરવાનો. આવા દરદરા પીસી અને એક મોટા વાસણની અંદર આપણે લઈ લઈશું. એટલે કે અહીંયા મેં તપેલું લઈ લીધું છે, એમાં આપણે ઉમેરી દઈશું. અને સેમ એ જ રીતે રાઈના કુરિયાને પણ આપણે દરદરા પીસી લેવાના છે. તો આપણે રાઈના કુરિયા સાથે વરિયાળીને પણ ઉમેરી દઈશું, એ પણ સરસ દરદરી પીસાઈ જશે. તો આપણે વરિયાળી અને રાઈના કુરિયાને પણ સરસ એવા દરદરા પીસી લીધા છે. તો હવે આપણે આને ઉમેરી દઈશું ફરતા. વચ્ચે આપણે આ જે હિંગ લીધેલી એ ઉમેરી દઈશું અને મીઠું, હળદર અને લાલ મરચું પાવડર એ આપણે પછી ઉમેરશું. અને આપણે પીસતા હતા ત્યારે આપણે અહીંયા તેલ પણ ગરમ થવાની રાખી દીધું છે અને ધુવાળા નીકળે એવું ગરમ કરી સેજ એવું ઠંડુ થાય પછી આપણે એનો વઘાર કરવાનો છે. અહીંયા આપણે તેલ ગરમ મૂક્યું છે, તો થોડા આપણે મેથીના કોરિયા ઉમેરી અને જોઈ જોશું કે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તરત ઉપર આવી જાય તો સમજવાનું આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સરસ એ તરત જ ઉપર આવી જાય છે. તો અહીંયા આપણે સમજવાનું આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો ગેસ બંધ કરી અને આપણે 1 મિનિટ આપણે એને ઠંડુ થવા દઈશું. તો અહીંયા આપણે જે તેલ ગરમ કરેલું એ થોડું ઠંડુ થઈ ગયું છે. તો આપણે જ્યાં હિંગ ઉમેરેલી ત્યાં તેલ રેડી દેવાનું વચ્ચે અને ઢાંકી દઈશું આપણે. થોડું તેલ જે બચેલું એ આપણે પછી ઉમેરશું.
1થી 2 મિનિટ આપણે ઢાંકીને રાખ્યું છે વઘાર કરીને. હવે ખોલીને આપણે હલાવી લેશું, બધું મિક્સ કરી લેશું. હજી આ થોડું થોડું ગરમ છે તે આપણે હળદર ઉમેરી દઈશું એટલે એનો કલર સરસ આવી જશે. પહેલાં આપણે તેલ સાથે ઉમેરીએ તો હળદર બળી જવાની આપણે શક્યતા રહે, એટલે હળદર થોડું જે તેલ ઉમેરી ગરમ અને થોડી વાર પછી ઠંડુ થાય, સેજ એવું ઠંડુ થાય પછી હળદરને આપણે ઉમેરી દેવાની. અને વરિયાળી અહીંયા વરિયાળી ઓપ્શનલ છે, તમને એ ટેસ્ટ ન ફાવતો હોય તો તમે ન ઉમેરો તો ચાલે. અને અહીંયા આપણે ધાણાના કુરિયા ઉમેરવાના નથી હોતા, કારણ કે ગોળ કેરીના અથાણાની અંદર ધાણાના કુરિયા ઉમેરવાના હોય છે. તો અહીંયા આપણો મસાલો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો આપણે મીઠુંને ભેળવી લેશું, લાલ મરચું પાવડર પણ ભેળવી લેશું. આમાં થોડું થોડું ભેળવશું, જે પ્રમાણે તમારા ઘરે તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો. તો અહીં આપણે જે લાલ મરચું પાવડર 100 ગ્રામ લીધેલું એ બધું આપણે અહીંયા ઉમેરી દઈશું. તો આપણે મસાલો બધો સરસ મિક્સ થઈ અને રાખી દીધો. તો આપણું જે ગરમ કરેલું તેલ જે ઠંડુ પડી ગયું છે હવે આમાં ઉમેરી દઈશું ને આપણે કેરીને પણ ભેળવી દેવાની છે આમાં. તો અહીંયા આપણી કેરી એકદમ મસ્ત એવી કોરી થઈ ગઈ છે, એટલે કે સુકાઈ ગઈ છે. જો હાથમાં અડીએ તો પણ એકદમ સરસ હાથ આપણા કોરા રહી છે. તો આપણે આ મસાલો જે ભેળવેલો એની અંદર કેરીને ભેળવી દેવાની છે,
ઉમેરી દેવાની છે.
તો મસાલા સાથે કેરીને સરસ મિક્સ કરી દેવાની અને 1થી 2 દિવસ સુધી આપણે આમ રાખશું. પછી આની અંદર તેલ ભરી અને તેલ ગરમ કરી એકદમ ઠંડુ થઈ જાય અને બરણીમાં ભરીને પછી આપણે આમાં તેલને ઉમેરવાનું છે. તો અહીં આપણે 2 દિવસ થઈ ગયા હતા અને બરણીની અંદર ભરી દીધું છે અને તેલ ગરમ કરેલું હતું એ ઠંડુ થઈ ગયું, પછી મેં આમાં ઉમેરી દીધું છે અને ઉપર સુધી તેલ આવી ગયું છે. હજી એક દિવસ થાય એટલે સીધું થોડું નીચે અથાણું બેસી જશે, એટલે અહીંયા મોઢા સુધી આવી જાય એટલું તેલ આપણે ડૂબડૂબા તેલની અંદર આપણા અથાણાને રાખવાનું હોય છે, તો જ આખું વર્ષ આ અથાણું આપણું રહે છે. તો તૈયાર છે અહીંયા આપણી ખાટી કેરીનું અથાણું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.